સ્વચ્છતા હી સેવા અમદાવાદ જિલ્લો. 17 સપ્ટેમ્બરથી શરૂ થનાર સ્વચ્છતા હી સેવા ઝુંબેશ માટે અમદાવાદ જિલ્લા વહીવટીતંત્ર સજ્જ. સ્વચ્છતા હી સેવા ઝુંબેશના આયોજન માટે કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ. અમદાવાદ જિલ્લાના 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી ચાલશે સ્વચ્છતા અભિયાન. સફાઈ ઉપરાંત જનજાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો તેમજ સફાઈ કર્મચારીઓ માટેના ઉપક્રમો પણ યોજવામાં આવશે. રિજનલ મ્યુનિસિપલ કમિશનર રવિન્દ્ર ખટાલે, જિલ્લા વિકાસ અધિકારી વિદેહ ખરે અને અધિક નિવાસી કલેક્ટર સુધીર પટેલની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. કલેક્ટર ખાતે યોજાયેલી બેઠકમાં ઉચ્ચ અધિકારીઓ દ્વારા પ્રાંત અધિકારીઓ તથા નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીઓને સમગ્ર અભિયાનની રૂપરેખા સમજાવવામાં આવી હતી. સમગ્ર દેશમાં 17મી સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા ઝુંબેશ શરૂ થનાર છે, ત્યારે અમદાવાદ જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા ઝુંબેશ થકી સમગ્ર જિલ્લામાં સ્વચ્છતા અભિયાનને વેગવંતુ બનાવવા માટે સજ્જ છે. અમદાવાદ જિલ્લા કલેક્ટર પ્રવીણા ડીકેના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા હી સેવા ઝુંબેશ માટે આયોજન અને પૂર્વ તૈયારીના ભાગરૂપે બેઠક યોજાઈ હતી, જેમાં ડીડીઓ, કલેક્ટર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને જિલ્લાના તમામ અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી હતી.